મિત્રો, અમુક ઉપદેશ આપણા જીવનમાં ટકરાતા હોય છે અને આ ઉપદેશમાં ચિંતન કરો, ચિંતા નહીં, કારણ કે તમે નવા નવા વિચારો કરો અને એ વિચારોને અમલમાં મૂકો. મિત્રો, એ વસ્તુ છે. ચિંતા કરવાથી કશું મળતું નહીં. આ પહેલો ઉપદેશ છે. બીજો ઉપદેશ એવો છે કે મિત્રો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમે ઉઠો, જાગો અને તમારા ધ્યેય સુધી મંડ્યા રહો, એ વસ્તુ છે. ત્રીજો ઉપદેશ એવો છે કે આ દુનિયામાં આ દુનિયા એક જીમ છે અને જીમમાં રોજ તમારે જવું પડશે અને રોજ મજબૂત બનવું પડશે, રોજ ટકરાવનો સામનો કરવો પડશે. ચોથો ઉપદેશ એવો છે કે તમારા લક્ષ્યને નક્કી કરો, તમારા લક્ષ્યને નક્કી કરો અને એની ઉપર જીવો જાન દઈ દો. પાંચમો ઉપદેશ એવો છે કે જીવનમાં હંમેશા નવું શીખતા રહો, કારણ કે નવું નવું અપડેટ જરૂરી છે. મિત્રો, આ ઉપદેશ હતા સ્વામી વિવેકાનંદના અને એના વિશે મારે તમને વાત કરવી છે કે એમનો જન્મ અઢારસો ને ત્રેસઠમાં બાર જાન્યુઆરીએ થયો હતો અને મૃત્યુ એમનું ઓગણીસો ને બેમાં ચાર જુલાઈએ થયેલું. મિત્રો, ઓગણચાલીસ વર્ષની નાની ઉંમરમાં એમનું મૃત્યુ થઈ ગયેલું, પરંતુ એને જે જીવનનો સાર આપી દીધો છે કાબિલે તારીફ છે. તો મિત્રો, અહીંયા વાત કરવી છે કે સ્વામીજીના જીવનમાં દયા હતી. કોઈ બી ઉપદેશ આપતા એનું અનુકરણ, એનું અનુસરણ પોતાના જીવનમાં પહેલાં લાવતા અને પછી એ આપતા. એના જીવનમાં દયા હતી. એ જોઈએ એનો વાક્ય તો એનો કિસ્સો એવો છે કે મિત્ર, એ બચપણમાં જ્યારે નાના હતા ત્યારે એની મમ્મીએ ચપ્પુ માંગ્યું, એમની પાસે ચપ્પુ મંગાવ્યું, ત્યારે રસોડામાંથી એ ચપ્પુ લઈને આવ્યા અને ચપ્પુ એણે એની મમ્મી સામો હાથ આપ્યો અને જે ધારદાર વસ્તુ હતી, ચપ્પુ નીચે ભાગ હતો, એને પકડી રાખ્યો. એટલે કે એની મમ્મીએ પૂછ્યું કે આ તે શું કર્યું? એટલે એની મમ્મીએ મમ્મીને એ જવાબ આપે છે કે માતા, મેં તમને ચપ્પુ ના લાગી જાય એ રીતે ચપ્પુ આપ્યું. એટલે એને મમ્મીએ કીધું કે બેટા, તું મોટો દયાવાન મોટો માણસ બનીશ, કારણ કે માતા જે પ્રોત્સાહન આપે એટલે એ માણસ મહાન જ બને. મિત્રો, ત્યારે બીજો એક કિસ્સો એવો છે કે મિત્રો, એ એના જીવનમાં એક જ્યારે બેઠા હોય છે એના આશ્રમમાં, ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે, બેઠા હોય છે, આરામ કરતા હોય, ત્યારે વ્યક્તિ એમ કહે છે કે સ્વામી, હું બહુ દુઃખી છું. ત્યારે સ્વામી એમ કે એની સામે જોઈ છે અને કહે છે કે આ કૂતરાને તમે મતલબ ફેરવ્યા હોય એમ, કૂતરો પાલતું કૂતરો હોય છે અને ફેરવવાનું કહે છે. ત્યારે કૂતરો લઈને પેલો વ્યક્તિ જાય છે અને અડધો પોણો કલાક ફેરવીને એને આવે છે. ત્યારે કૂતરો આવે છે ત્યારે કૂતરો હાંફતો હોય છે અને પેલો એકદમ રિફ્રેશ હોય છે એ વ્યક્તિ. ત્યારે સ્વામી એને પૂછે છે કે આ કૂતરો કેમ હાંફે છે અને તમે કેમ, તમને કોઈ શ્વાસ નથી ચડ્યો, થાયકા નથી? ત્યારે એ એમ કહે છે કે આ કૂતરો હું લઈને ગયો ત્યારે આડો અવળો ભાગતો હતો, આમ જોતો હતો, તેમ જતો હતો, એમ કરતાં કરતાં એ દોડી દોડીને થાકી ગયો છે. ત્યારે સ્વામીએ એમ કીધું કે તારા પ્રશ્નનો જવાબ આ જ છે કે તમારું લક્ષ્ય નક્કી કરી લો, કોઈ બી લક્ષ્ય નક્કી કરીને એની ઉપર પડી જાઓ, મહેનત એટલી કરો અને જ્યાં સુધી ત્યાં સુધી મહેનત કરો જ્યાં સુધી તમને સફળતા ના પ્રાપ્ત થાય. એટલે મિત્રો, એ કોઈ બી સંદેશ ઉપદેશ આપતા એ કાબિલે તારીફ હતો. ત્રીજો કિસ્સો એવો છે કે સ્વામી વિવેકાનંદ અમેરિકામાં ગયા અને અમેરિકામાં એની એક સભા હતી ને બેઠા હતા, ત્યારે વિશ્વ વિશ્વ પરિષદ હતું, વિશ્વના ધર્મના માણસો ત્યાં ભેગા થયા હતા અને ત્યાં બેઠા હતા. ત્યારે એણે જે સંબોધન કર્યું ત્યારે એને સંબોધનમાં ભાઈઓ અને બહેનોનો પેલો શબ્દથી શરૂઆત કરી. ત્યારે એ જ્યારે શોર્ટમાં પતાવવાનું હતું ભાષણ, એનું ભાષણ લાંબુ ચાલ્યું અને સંદેશો આપ્યો, ધર્મનો સંદેશો આપ્યો. મિત્ર, આ એ મહાન વ્યક્તિત્વનો કિસ્સો છે. ચોથો કિસ્સો એવો છે કે સ્વામીજી એકવાર ફોરેનમાં હતા અને ફોરેનમાં એક સ્ટેજ પર ભાષણ આપી રહ્યા હતા. પછી બેઠા હતા એટલે એક લેડી આવે છે અને એમ કહે છે કે હું તમારા વિચારોથી બહુ પ્રભાવિત છું, એટલો એટલો બધો પ્રભાવિત છું કે હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું, તમારી પત્ની બનવા માંગુ છું. ત્યારે સ્વામી એમ કહે છે કે હું મારો સંન્યાસ નથી તોડી શકતો. એમ કહે છે કે તમે મને તમારો દીકરો માની લો. આમ સંન્યાસ ટકી જાય છે અને સ્ત્રીનું સન્માન થાય છે. આમ સ્ત્રીનું સન્માન પણ સ્વામીજી કરતા. પાંચમી વસ્તુ એવી છે કે સ્વામીજી જ્યારે એમના ગુરુ હતા, એને ગુરુને બહુ માન આપતા. એમના ગુરુ જ્યારે બીમાર હતા ત્યારે એમના સગાભાઈ, રામકૃષ્ણ પરમહંસના સગાભાઈ ત્યાં બેસતા, પરંતુ એ એને જે વાસ આવતી, એના જે ગળફા કાઢતા અને એમાંથી જે લોહી બ્લીડિંગ થતું અને એની જે વાસને કારણે ભાગી જતા. સ્વામી ખુદ એ વસ્તુને સાફ કરતા, એમની સેવા કરતા. એમને ઘરે પણ એમની જરૂર હતી તેમ છતાં પણ એ ત્યાં રહેતા અને આશ્રમમાં એમની સેવા કરતા. એ છે ગુરુનો એક મહિમા એમણે એ વસ્તુમાં સમજાવ્યો છે. છઠ્ઠી વસ્તુ એવી છે કે એકવાર હોટલમાં ફોરેનમાં એ લોકો બેઠા હોય છે, એક ફોરેનર્સ એના સાથે હોય છે અને એ ફોરેનર્સ મજાક મજાકમાં એવું કહે છે કે સુવર અને એક પક્ષી સાથે નહીં રહી શકતા એવું બોલે છે. ત્યારે સ્વામી ખુશમિજાજ અંદાજમાં જવાબ આપે છે કે હું ઉડી જાઉં. એટલે પેલો ફોરેનર્સ હસી પડે છે અને એમ કહે છે વાહ શાબાશ. એટલે કે બુદ્ધિશાળી બનો પણ તમારી ખુશમિજાજ હસી મજાક ના છોડો મિત્રો, મળતાવડા રહો. કારણ કે અમુક મોટા માણસ બની જાય પછી મોઢું બગાડીને બધી બાજુ ફરતા હોય છે. એ વસ્તુ જીવનમાં ના આવવી જોઈએ. માણસ હંમેશા નાનો જ રહે છે, કારણ કે સૌથી મોટો તો ઈશ્વર જ છે. માણસ જે જીવન જીવી જાય છે એ હંમેશા માટે આ દુનિયા એને યાદ કરે છે, બાકી તો કશું જ હતું નહીં અને રહેવાનું પણ નથી. તો મિત્રો, આ વસ્તુ સ્વામીએ ખુદ પોતાના જીવનમાં અનુસરી છે અને દુનિયાને બતાવી છે કે જીવન જીવો તો આવો જીવો. તો મિત્રો, આવો એક સંસ્કારી વિડીયો છે અને આ સંસ્કારી વિડીયો જોઈ અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you.